નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, શૈક્ષણિક કાર્યક્રમોમાં કંઈક ને કંઈક ફેરફાર થતા રહેતા હોય છે, ત્યારે આ વર્ષે આ વખતે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ જ્યારે યોજાવાનો છે ત્યારે તેની જાહેર તારીખો જાહેર થઈ ગઈ હતી. તારીખ સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ જૂન બે હજાર ચોવીસના રોજ ગ્રામ્ય અને શહેરી કક્ષા બંનેમાં એક સાથે યોજાવાનો હતો આ કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ. પરંતુ અત્યારે નાયબ સચિવાશ્રીએ ફરીથી તે પરિપત્ર કરીને જાણ કરી છે કે આ તારીખોમાં ફેરફાર કરવામાં આવેલો છે. શું છે તારીખો તેની વિગત આપણે આજના વિડીયોમાં જોવાની છે, તો વિડીયો પૂરો જોજો જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. હોશે હોશે આવો વિદ્યાર્થીઓ, આવ્યો આ રૂડો અવસર છે. નવા નવા પગલાં આવશે આ શાળામાં, એવો ભવ્ય આ ઉત્સવ છે. નવી કિલકારીઓ ગુંજવશે આ શાળાને, એવી આ ભવ્ય વાત છે. આવો હું કરું તમને આ નવા અધ્યાયની વાત, જેને કહેવાય પ્રવેશોત્સવ છે. મિત્રો, બે હજાર ચોવીસ કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ જાહેર કરી દેવામાં આવ્યો છે. મિત્રો, કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવને લગતા ઘણા બધા વિડીયોઝ મેં આ ચેનલ પર મૂકેલા છે. તેમાં જેમાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવની માર્ગદર્શક સૂચના આપતો જે પરિપત્ર કરવામાં આવેલો હતો તેની સંપૂર્ણ માહિતી મેં આ વિડીયોમાં આપેલી છે, તે વિડીયો પણ જોઈ લેજો. હવે આજના વિડીયોની વાત કરીએ તો તમારી સામે જે ઓફિશિયલ પરિપત્ર છે તે આવી રહ્યો છે કે તેમાં કહેવામાં આવ્યું છે કે જે પણ તારીખ હતી જાહેર કરવામાં હતી તારીખ સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ, તેને ચેન્જ કરવામાં આવી છે અમુક કારણોસર, અને તે તારીખ હવે રહેશે તારીખ છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ જૂન બે હજાર ચોવીસ, એટલે કે બુધવાર, ગુરુવાર અને શુક્રવાર દરમિયાન આ કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ યોજવા માટે કહેવામાં આવી રહ્યું છે. મિત્રો, જ્યારે હું આ વિડીયો એડિટ કરી રહ્યો હતો ત્યારે નાયબ શિક્ષણ નિયામક શ્રી ગુજરાત રાજ્ય ગાંધીનગર દ્વારા ઓફિશિયલ પરિપત્ર બહાર પાડવામાં આવ્યો, જેમાં આ જે તારીખ ચેન્જ થઈ છે તેની તો વાત કરવામાં આવી છે, સાથે સાથે થોડી સૂચનાઓ પણ આપવામાં આવી છે, જે સૂચનાઓ તમે અહીંયા વાંચી શકો છો. આ પરિપત્ર એ શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમને લઈને છે કે જેમાં જે પણ બાળકો પ્રવેશપાત્ર છે તેઓનું નામ યાદી તૈયાર કરવાની છે અને તેને કીટ પૂરી પાડવાની વાત કરવામાં આવી છે. સાથે સાથે તમામ જે વાલીજનો, ગ્રામજનો પણ આમાં જોડાય તેવા સઘન પ્રયત્નો કરવામાં આવે તેવી વાત કરવામાં આવી છે. તમામ આઠે આઠ સૂચનો તમે વાંચી શકો છો. તેવો જે પરિપત્ર છે નાયબ શિક્ષણ નિયામકશ્રી દ્વારા કરવામાં આવેલો છે. આ હતા એક મહત્વના અપડેટ્સ. વિડીયો કેવો લાગ્યો જરૂર કહેતો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને તમને આવા નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.